ચેપ્ટર ત્રણ, ગુરુત્વા ગુરુત્વાકર્ષણ બળ. સૂર્યમંડળનો વૈજ્ઞાનિક પદ્ધતિથી અભ્યાસ કરનાર સૌપ્રથમ ગ્રીક લોકો હતા. લગભગ બે હજાર વર્ષ પૂર્વે ટોલેમી નામના વૈજ્ઞાનિકે, તે ગ્રીક વૈજ્ઞાનિક હતો, તેને પૃથ્વી કેન્દ્રીયવાદ રજૂ કર્યો. આ વાદ અનુસાર પૃથ્વીને વિશ્વના કેન્દ્રમાં સ્થિર ગણવામાં આવતી હતી. આ વાદ અનુસાર પૃથ્વી જે છે વિશ્વના કેન્દ્રમાં સ્થિર છે અને બધા અવકાશીય પદાર્થો, તારાઓ, સૂર્ય, ગ્રહો એ બધા પૃથ્વીની આસપાસ ભ્રમણ કરે છે. અને ટોલેમીએ આ પદાર્થોની ગતિ વર્તુળાકાર હોવાનો મત રજૂ કર્યો હતો. તે મત મુજબ ગ્રહો વર્તુળાકાર ગતિ કરે છે અને એ વર્તુળોના કેન્દ્રો વધુ મોટા વર્તુળોમાં ગતિ કરે છે. પરંતુ પાંચમી સદીમાં આર્યભટ્ટે કેન્દ્ર તરીકે રાખી બધા ગ્રહો તેની આસપાસ વર્તુળમય ગતિ કરે છે, તેમાં પૃથ્વીના બદલે સૂર્યને કેન્દ્ર તરીકે રાખ્યો, એટલે કે તેને સૂર્ય કેન્દ્રીયવાદ આપ્યો. આર્યભટ્ટે જણાવ્યું કે સૂર્ય એ કેન્દ્રમાં છે અને તેની આસપાસ બધા ગ્રહો વર્તુળાકાર ગતિ કરે છે. ત્યારબાદ એક હજાર વર્ષ પછી પોલેન્ડના નિકોલસ કોપરનિકસ નિકોલસ કોપરનિકસ નામના વૈજ્ઞાનિકે કેન્દ્રમાં સૂર્ય હોય અને તેની આસપાસ બધા વર્તુળાકાર બધા ગ્રહો વર્તુળાકાર માર્ગ પર ભ્રમણ કરતા હોય તે તે અંગેનું સચોટ મોડલ રજૂ કર્યું અને આને કોપરનિકસનો સૂર્ય કેન્દ્રીયવાદ કહે છે. આમ કોપરનિકસે સૂર્ય કેન્દ્રીયવાદ આપ્યો કારણ કે તેને તે અંગેનું સચોટ મોડલ રજૂ કર્યું અને આથી આર્યભટ્ટે જે સિદ્ધાંત આપ્યો હતો કે સૂર્ય એ કેન્દ્રમાં છે અને બધા ગ્રહો તેની આસપાસ ભ્રમણ કરે છે તેને સમર્થન મળ્યું. પરંતુ ગેલેલિયોએ તેના સિદ્ધાંતને ટેકો આપ્યો હતો. ડેનમાર્કના ટાઇકો બ્રાહે ડેનમાર્કના ટાઇકો બ્રાહે પોતાના સમગ્ર જીવન દરમિયાન ગ્રહોની ગતિ અંગે જે નરી આંખે અવલોકનો મેળવ્યા હતા તે વિશેનો અભ્યાસ જ્હોન કેપ્લરે કર્યો અને ગ્રહોની ગતિ અંગેના ત્રણ નિયમો પ્રતિપાદિત કર્યા, જેને કેપ્લરના નિયમો કહેવામાં આવે છે.
હવે આપણે જોઈએ કેપ્લરના નિયમો. કેપ્લરના નિયમોમાં એનો પહેલો નિયમ, બધા ગ્રહો એવી લંબવૃત્તીય કક્ષાઓમાં ભ્રમણ કરે છે કે જેના એક કેન્દ્ર પર સૂર્ય હોય. બધા ગ્રહો એવી લંબવૃત્તીય કક્ષામાં ભ્રમણ કરે છે કે જેના એક કેન્દ્ર પર સૂર્ય હોય. આ રીતે જો સૂર્ય આવેલો હોય તો તેની આજુબાજુ આપણે લંબવૃત્તીય માર્ગ વિચારીએ. આમ ગ્રહો જે છે એ આકૃતિમાં દર્શાવેલા માર્ગ પર ગતિ કરે છે, એટલે કે વર્તુળાકાર કક્ષામાં ગતિ કરે છે. આ લંબવૃત્તીય કક્ષાના બે કેન્દ્ર છે, એક પર સૂર્ય એસ આવેલો છે અને બીજો કેન્દ્ર છે એને આપણે એસ ડેશ કહીએ છીએ. અને આ રીતે વર્તુળાકાર માર્ગ પર ગ્રહ ગતિ કરતો હોય છે. જો હું આને પી એ કહું અને એમ એન કહું અને લંબ અક્ષને, તો પી એ બરાબર ટુ એ, જો ઓ થી પી સુધીનું જે અંતર છે એ હશે તો ટુ એ, અને એમ એન જે છે એને હું ટુ બી કહું. ઓ પી છે અને ઓ એ છે બંને સરખા છે, આથી ઓ પી બરાબર ઓ એ, જે સ્મોલ એ છે, અને સ્મોલ એ ને અર્ધ દીર્ઘ અક્ષ કહેવામાં આવે છે. આકૃતિમાં કોઈ ગ્રહનો ગતિપથ દર્શાવતા લંબ પી એન એ એમ ના કેન્દ્રો એસ અને એસ ડેશ છે. કોપરનિકસે વર્તુળાકાર કક્ષા સૂચવી હતી, તેના કરતા આ કક્ષાનો નિયમ અલગ આકારે સૂચવે છે. કેપ્લરનો બીજો નિયમ, સૂર્ય અને ગ્રહને જોડતી રેખાએ સમાન સમયગાળામાં આંતરેલ ક્ષેત્રફળ સમાન હોય છે. અહીંયા આકૃતિમાં મેં એસ વડે સૂર્ય દર્શાવેલો છે. આ જે છે એ છે સૂર્ય. સૂર્યની આસપાસ લંબવૃત્તીય કક્ષામાં ભ્રમણ કરતા હોવાથી આ રીતે ગ્રહો લંબવૃત્તીય કક્ષામાં ભ્રમણ કરવા હોવા કરતા હોવાથી સૂર્ય અને ગ્રહની જોડતી રેખાએ સમાન સમયગાળામાં આંતરેલ ક્ષેત્રફળ સમાન હોય છે. જ્યારે ગ્રહ સૂર્યથી દૂર હોય છે ત્યારે ડેલ્ટા ટી સમયગાળાની અંદર ધારો કે તે ગ્રહ પી વન થી પી ટુ સ્થાને જાય છે. અહીંયા આકૃતિમાં એક સ્થાન દર્શાવું છું પી વન અને બીજું સ્થાન જે છે એ દર્શાવું છું પી ટુ. અને સૂર્યની નજીક હોય ત્યારે ધારો કે એ પી થ્રી થી પી ફોર તરફ જાય છે. આ સૂર્યથી દૂરની વાત થઈ અને આ જે સૂર્ય વાત થઈ એ સૂર્યથી નજીકની વાત થઈ. આથી અહીંયા જે ક્ષેત્રફળ આંતરાય છે એટલે કે S P one P two, સૂર્યને આપણે એસ વડે દર્શાવીએ, આ એસ બિંદુ, તો S P one P two નું ક્ષેત્રફળ જે અહીંયા હું દર્શાવું છું, એસ થી લઈને આ પી ટુ ને જોડ્યા, એસ થી લઈને પી વન ને જોડ્યા, એટલે આટલું જે ક્ષેત્રફળ અંતરાયું આ ત્રિકોણ વડે તે ક્ષેત્રફળ બરાબર S P three P four નું ક્ષેત્રફળ. એટલે જે આ ક્ષેત્રફળ દર્શાવું છું, એસ થી મેં પી થ્રી ને જોડ્યા અને પી ફોર ને જોડ્યા, એટલે આ ત્રિકોણ વડે જે આંતરાતું ક્ષેત્રફળ જે છે એ બંને સરખું હોય છે. ગ્રહ જ્યારે સૂર્યથી દૂર હોય ત્યારે તેની કક્ષામાં ધીમે ફરતા હોય છે અને નજીક હોય ત્યારે વધારે ઝડપથી ફરતા હોય છે. અવલોકનો પરથી આ નિયમ તેવા અવલોકનો પરથી આ નિયમ મેળવેલો છે. ગ્રહ જ્યારે સૂર્યથી દૂર હશે, ગ્રહ જો સૂર્યથી દૂર આવેલો હશે તો કક્ષામાં ધીમે ફરે છે અને જો તે ગ્રહ સૂર્યની નજીક આવેલો હશે ત્યારે તે કક્ષામાં ઝડપથી ફરે છે. એકમ સમયમાં આંતરેલ ક્ષેત્રફળને તેનો ક્ષેત્રીય વેગ એરિયલ વેલોસિટી કહે છે. એકમ સમયગાળામાં આંતરેલ ક્ષેત્રફળને કહેવાય છે ક્ષેત્રીય વેગ, એટલે કે ક્ષેત્રફળના છેદમાં સમયગાળો. આ નિયમને ક્ષેત્રીય વેગ અચળ રહે છે. આ નિયમ પરથી આપણે કહી શકીએ ક્ષેત્રીય વેગ અચળ રહે છે, કારણ કે એકમ સમયગાળામાં બંને કાપેલું જે ક્ષેત્રફળ છે એ કેવું હશે? સરખું. આથી ક્ષેત્રીય વેગ કેવો થશે? અચળ. હવે જોઈએ કેપ્લરનો ત્રીજો નિયમ. કોઈ પણ ગ્રહના પરિભ્રમણના આવર્તકાળ, જેને આપણે ટી વડે દર્શાવીએ, કેપિટલ ટી નો વર્ગ તેની લંબવૃત્તીય કક્ષાની અર્ધ દીર્ઘ અક્ષ, જેને એ વડે દર્શાવીએ. આગળ દર્શાવેલું કેપ્લરના પ્રથમ નિયમમાં અર્ધ દીર્ઘ અક્ષ શું છે? તે અર્ધ દીર્ઘ અક્ષના ઘનના સમપ્રમાણમાં હોય છે. પરિભ્રમણના આવર્તકાળનો વર્ગ એટલે કે ટી નો વર્ગ ચલે છે તેની અર્ધ દીર્ઘ અક્ષ એના ઘનના સમપ્રમાણમાં હોય છે, એટલે ટી સ્ક્વેર ચલે છે એનો ઘન. આના પરથી કહી શકાય કે ટી વન નો વર્ગ ચલે છે એ વન નો વર્ગ અને ટી ટુ નો વર્ગ ચલે છે એ ટુ નો વર્ગ, એટલે કે ટી વન નો વર્ગ છેદમાં એ વન નો વર્ગ બરાબર ટી ટુ નો વર્ગ છેદમાં એ ટુ નો વર્ગ. આથી કારણ કે તેને બંનેનો ગુણોત્તર તો અચળ જ રહેશે, આથી કહી શકાય કે ટી સ્ક્વેર ના છેદમાં એ સ્ક્વેર આપણને અચળ મળે છે. આમ કોઈ પણ ગ્રહના પરિભ્રમણના આવર્તકાળનો વર્ગ અને તેની લંબવૃત્તીય કક્ષાની અર્ધ દીર્ઘ અક્ષના ઘનનો ગુણોત્તર અચળ મળે છે.